નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં 62 વર્ષીય બિલ્ડર હિંમત ત્યારે કનુભાઈ રૂદાણી ત્યારે ઘાતકી હત્યા ત્યારે કેસમાં નવો ત્યારે ઘટસ્ફોટ થયો છે. શનિવારે રાત્રે વિરાટનગર ઓવરબ્રિજ નીચે કારની ડેકીમાંથી શરીરના ઘા મારેલી ત્યારે હાલતમાં બિલ્ડરનો મૃતદેહ મળી આવ્યો હતો. આ હત્યા પાછળનું રૂદાણી અને અન્ય જાણીતા બિલ્ડર હસમુખ ત્યારે લાખાણી વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલો જમીન વિવાદ કારણભૂત હોવાનું બહાર આવ્યું છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે સૂત્રના જણાવ્યા અનુસાર આ બંને બિલ્ડરો નિકોલના ગંગોત્રી સર્કલ નજીકના એક જમીનના પ્લોટને લઈને લાંબા સમયથી લડી રહ્યા હતા અને આ વિવાદ 2024ના જાન્યુઆરી મહિનામાં જાહેર થયો હતો, જ્યારે માલિકીની હકને લઈને થયેલી બોલાચાલી બાદ એફઆઈઆર નોંધવામાં આવી હતી. તપાસ અધિકારીઓ ખુલાસો કર્યો કે હિંમત રૂદાણીના પુત્ર ધવલ મનસુખ લાખાણીયાનો પુત્ર કિંજલ લાખાણી ગામે ત્યારે સીઆઈડી ત્યારે ક્રાઇમ બ્રાન્ચ આર્થિક ગુના વિંગ 1.5 કરોડ રૂપિયાની છેતરપિંડી વિશ્વાસઘાત ફરિયાદ નોંધાવી હતી. ઈઓડબ્લ્યુની ત્યારે ફરિયાદ મુજબ કિંજલ લાખાણી કથિત રીતે ધવલ રૂદાણીની ત્યારે સહીની નકલ કરી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેમના સંયુક્ત પેઢી ત્યારે ડેવલપર નકલી લેટર હેડનો ત્યારે ઉપયોગ કરીને તેમની સરકારી બેંક ખાનગી ખાતામાંથી 1.5 કરોડ રૂપિયા ઉપાડી લીધા હતા અને તેમને ખાનગી ત્યારે ભાગીદારી જાણ કર્યા વિના કોમર્શિયલ પ્રોજેક્ટની દુકાનો પરનો આરોપ લગાવ્યો છે. ત્યારે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી.